અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. લેસન નંબર તેર, મુલ્લાનો જાદુ. મુલ્લા એટલે મુલ્લા નસરુદ્દીન. મુલ્લા નસરુદ્દીન રાજાના સિપાઈ હતા. જેમ અકબર સાથે બિરબલ રહે તેમ રાજા સાથે મુલ્લા નસરુદ્દીન રહે છે. તેમની ઘણી બધી વાર્તા પ્રખ્યાત છે. તેમાંની આ એક વાર્તા છે. તો ચાલો, આજે હું તમને મુલ્લા નસરુદ્દીનની વાર્તા કહીશ. એક દિવસ એક શ્રીમંત વેપારીએ પોતાના ભવ્ય મહેલમાં શાનદાર મિજબાનીનું આયોજન કર્યું. મિજબાની એટલે પાર્ટી. મોટા વેપારીઓ પધાર્યા. વિવિધ પ્રકારની મીઠાઈઓ અને નવીન તેમજ સ્વાદિષ્ટ વાનગીઓ ચાંદીના વાસણોમાં પીરસવામાં આવી. ચમચીઓ તો સોનાની હતી. મુલ્લા નસરુદ્દીન પણ આ મિજબાનીમાં હાજર હતા. તે પણ મિજબાનીનો આનંદ માણી રહ્યા હતા. એક વેપારીએ પોતાના કોટના ખિસ્સામાં સોનાની ચમચી સંતાડી. કોણે સંતારી સંતાડી? એક વેપારીએ. શું સંતાડ્યું? સોનાની ચમચી. શેમાં સંતાડી? પોતાના કોટના ખિસ્સામાં. મુલ્લા મુલ્લાએ આ જોયું. તેમણે આ વિચાર્યું કે આ ચમચી મારે કોટના ખિસ્સામાંથી કઢાવવી જ પડશે. તે વિચારવા લાગ્યા. આ બધું કોણે જોયું? મુલ્લા નસરુદ્દીને. હવે આપણે જોઈએ તે આગળ શું કરે છે. મુલ્લાએ એક યુક્તિ જડી આવી. તે પોતાની ખુરશી ઉપર ઊભા થઈ ગયા અને બોલ્યા, માનવંતા મહેમાનો, હું ચીન ગયો હતો, ત્યાં જાદુ શીખ્યો છું. એ ક્યાં ગયા હતા મુલ્લા નસરુદ્દીન? ચીન ગયા હતા. શું શીખીને આવ્યા? જાદુ. મેં ત્યાંના ઘણા જાદુના ખેલ કર્યા છે. જો તમારા સૌની ઈચ્છા હોય તો આ વિશેષ પ્રસંગે મારે તમને એક જાદુ બતાવવાની ઈચ્છા છે. હા હા, જરૂર જરૂર, બધા મહેમાનો એકસાથે બોલી ઉઠ્યા. મુલ્લાએ સોનાની ચમચી હાથમાં લીધી. બધા મહેમાનો મહેમાનો મુલ્લા સામે ઉત્સુકતાથી જોવા લાગ્યા. મુલ્લા બોલ્યા, જુઓ, આ સોનાની ચમચી હું મારા કોટના ખિસ્સામાં મૂકું છું. આપ થોડી ધીરજ રાખો. મુલ્લાએ સોનાની ચમચી પોતાના ખિસ્સામાં મૂકી. મુલ્લાએ શું કર્યું? સોનાની ચમચી પોતાના ખિસ્સામાં મૂકી દીધી. મુલ્લાએ પોતાનો જમણો હાથ પોતાના માથાની આસપાસ બે ચાર વાર ફેરવ્યો. મનમાં કંઈક બોલ્યા. પછી મોઢેથી બોલ્યા, હે ચમચી, જા જા, પેલા મહાશયની પાસે પાસે પહોંચી જા. મુલ્લાએ કોઈ એક મહાશય ઊભા થઈને પેલા મહાશય પાસે જવા અને તેમના કોટના ખિસ્સામાં હાથ નાખી સોનાની ચમચી લાવવાનું કહ્યું. કે મુલ્લાએ જાદુ કર્યો અને એક મહાશયને છે, ઓલા જે મહાશયે ચોરી કરી હતી ને એ મહાશય પાસે જઈ અને એને ચમચી લાવવાનું કહ્યું. તો પહેલાં મહાશયે મહાશયના કોટના ખિસ્સામાં હાથ નાખતા સોનાની ચમચી મળી. સૌને આશ્ચર્ય થયું. મુલ્લાએ તે ચમચી સૌને બતાવી. સૌ એકસાથે બોલી ઉઠ્યા, શાબાશ, શાબાશ મુલ્લા, તમે ખરેખર મહાન જાદુગર છો. ગભરાઈ ગયેલા મહાશય મુલ્લા પાસે પહોંચ્યા અને તેમણે માફી માંગી. તો હવે આ વાર્તા પરથી આપણને શું શીખવા મળ્યું? કે ચોરી કરવી સારી બાબત નથી. કોઈની વસ્તુ પૂછ્યા વગર લેવી નહીં અને અડવી નહીં. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ.